મારું નામ ઘનશ્યામસિંહ જાડેજા, ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ. આજે અમારા બધા શિક્ષક મિત્રો અહીં પોતાનું આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયા છે કે જેમની આ દિવાળી વેકેશન પૂર્વે અને એનાથી પણ પૂર્વે જિલ્લા ફેર બદલી થઈ ગયેલી છે અને આપણા શિક્ષણ સમિતિએ એવો ઠરાવ કરેલો કે જ્યાં સુધી ભરતી ન થાય ત્યાં સુધી આ શિક્ષકોને મુક્ત ન કરવામાં આવે. પરંતુ આમની બદલી થયા પછી ગણિત વિજ્ઞાનને બાદ કરતાં તમામ પ્રકારની ભરતીઓ થઈ ગયેલી છે અને હવે જ્યાં પણ મહેકમ પૂરો છે અને સરકારશ્રી અને નિયામકશ્રીના નિયમ મુજબ 50%થી વધારે જ્યાં મહેકમ છે અને જે છૂટા થવા પાત્ર છે એવા મિત્રોને હવે છૂટા કરવા માટે આજે અમે અહીં આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ અને ડીડીઓ સાહેબને આજે અમે આવેદનપત્ર આપેલું છે અને કલેક્ટરશ્રીને પણ આજે અમે આ બાબતે આવેદનપત્ર આપવાના છીએ. અને હવે અમારા સંગઠનની રીતે વાત કરીએ તો હવે શિક્ષકો ઘણા બધા મહિનાઓ અને વર્ષો થઈ ગયા, એમના વતનની એ લોકોએ લાભ મેળવી લીધેલો છે અને નિયમ પ્રમાણે મુક્ત કરવા પાત્ર છે, છતાં પણ આપણે કચ્છ જિલ્લામાંથી મુક્ત કરી શક્યા નથી. તો હવે તેમનો પણ સામાજિક અને અન્ય મુશ્કેલીઓ તેમને પડી રહી છે, એટલે સંગઠનને હવે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે. અને આ મિત્રો પણ સંગઠનને એવી બાંયધરી આપેલી છે કે હવે જો છૂટા કરવામાં નહીં આવે તો સંગઠન કહેશે એવી રીતે તેઓ અહીં ગાંધી ચિંધ્યા માર્ગે કે અન્ય કોઈ પણ રીતે અહીં બેસવા પણ તૈયાર છે અને જે પણ સંગઠન આદેશ આપશે એ સંગઠનનો આદેશની પૂર્તતા માટે આ બધા જ મિત્રો કટિબદ્ધ છે અને અમે પણ એમને તમામ પ્રકારનો જે એમનો જે અવાજ છે એ છે કે રાજ્ય સંઘ સુધી પહોંચાડવાની અમે બાંયધરી આપીએ છીએ.
નમસ્કાર, હું બારોટ રાધિકા કમલેશભાઈ, નખત્રાણા તાલુકામાં હું ફરજ બજાવું છું. છેલ્લા 8 વર્ષથી ફરજ બજાવું છું અને 1 વર્ષથી મારી જિલ્લા ફેર બદલીનો ઓર્ડર આવી ગયેલો છે. તેમ છતાં હજી અમને અમારી શાળામાં પૂરેપૂરું મહેકમ થઈ ગયું છે, તો પણ અમને હજી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન અને પ્રમુખશ્રીએ અમને ઠરાવ કરીને રોકી રાખ્યા છે અને અમને અમારા પરિવારથી દૂર રાખ્યા છીએ. અમારા નાના બાળકો છે જે અમે ત્યાં પરિવાર પાસે મૂકી આવ્યા છીએ અને અમારા ઘરડા સાસુ સસરા મા બાપ અમારી સેવાની આશા રાખી રહ્યા છે કે હવે તો આવશે અને અમારી સેવા કરશે, પણ ખબર નહીં ક્યારે અમને અહીંયાથી છૂટા કરશે. મારી એટલી જ અરજી છે કે ભાઈ સરકારશ્રી સુધી અમારી આ વાત પહોંચે અને અમને અહીંયાથી જલ્દી અને જલ્દી છૂટા કરે. હવે તારીખ પર તારીખ અમારે નથી સાંભળવી, બસ અમને છૂટા કરો, એક જ અમારી વાત છે. તો હું અમારા બધા જ વતી રજૂ કરું છું કે અમને હવે અહીંયાથી છૂટા કરો.